કિર્ગિસ્તાનમાં ભારતીયો પર હુમલા, કહ્યું-અમને છોડાવો. સુરતી વિદ્યાર્થિનીએ જણાવી દર્દનાક સ્થિતિ, માર મારે છે અને રેપ થઈ રહ્યા છે, જ્યારે વિદેશમંત્રી કહે છે બધું નોર્મલ છે. તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિશેકમાં ગત તેરમી મેના રોજ ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી છે. કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ બિશેકમાં આવેલા ભારતીય દૂતાવાસે સ્ટેટમેન્ટ રિલીઝ કરતા કહ્યું કે, છેલ્લા ઘણા દિવસથી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. હાલ વિવિધ શહેરોમાં સત્તર હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે, જેમાના મોટાભાગના વિદ્યાર્થીઓ બિશેકમાં રહે છે. આ હિંસાની અસર કિર્ગિસ્તાનમાં અભ્યાસ કરતા કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓને પણ થઈ રહી છે. કિર્ગિસ્તાનમાં હાલ વિદ્યાર્થીઓ પર થઈ રહેલા હુમલાઓ અંગે દિવ્ય ભાસ્કરે બિશેકમાં રહેતી સુરતી વિદ્યાર્થિની રીયા લાઠિયા સાથે એક્સક્લૂઝિવ વાતચીત કરી હતી. જેમાં તેણે જણાવ્યું કે, અમે એરપોર્ટ તો છોડો, હોસ્ટેલ બહાર પણ નીકળી શકતા નથી. અમે જેટલા પણ મિનિસ્ટર છે તે તમામને ટ્વીટ કર્યા છે, મેઈલ કર્યા છે છતાં કોઈનો હજુ સુધી રિપ્લાઈ આવ્યો નથી. વિદેશમંત્રી જયશંકર સરે કહ્યું કે બધું નોર્મલ થઈ ગયું છે, પણ આપણી સરકારને અહીંની કંઈ ખબર નથી, શું થઈ રહ્યું છે એ અમને જ ખબર છે. ભારત સરકાર ક્યારે મદદ કરશે? કિર્ગિસ્તાનના બિશેકમાં એક સપ્તાહ પહેલા ચોરી જેવી નજીવી ઘટના બની હતી, જેમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. ત્યારબાદ મારામારીનો તે વીડિયો સ્થાનિક સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ કરવામાં આવ્યો હતો. જેમાં જણાવાયું હતું કે વિદેશથી આવેલા લોકો આપણા દેશમાં આવીને લોકોને મારી રહ્યા છે, જેને કારણે આ તોફાન વધુ ઉગ્ર બની ગયું હતું. વિદ્યાર્થીઓના કહેવા મુજબ સ્થાનિક વિદ્યાર્થીઓને શા માટે મારવામાં આવ્યા છે આ મુદ્દાને ખૂબ ચગાવવામાં આવ્યો અને ત્યારબાદ ચારે તરફ મારામારી અને તોફાન સર્જાવાનું શરૂ થઈ ગયું હતું. ખાસ કરીને અરેબિયન, ઇજિપ્શિયન, ઇન્ડિયન અને પાકિસ્તાની વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. સ્થિતિ વધુ વણસી રહી છે. દિવસેને દિવસે આ તોફાન વધુ ઉગ્ર બની રહ્યું છે. કિર્ગિસ્તાનના જે વીડિયો સામે આવ્યા છે તે ખરેખર ખૂબ જ ચિંતાજનક સ્થિતિ દર્શાવી રહ્યા છે. યુવકોને સ્થાનિક યુવકો દ્વારા જે રીતે માર મારવામાં આવી રહ્યા છે તે જોઈને ભલભલા થથરી ઉઠે છે. વિદ્યાર્થીનીઓ ડરના માહોલમાં છે. રસ્તા ઉપર જ્યાં પણ અન્ય દેશના વિદ્યાર્થીઓ દેખાય તેમને લોહીલુહાણ કરી દેવાય તે પ્રકારના ટોળા દ્વારા માર મારવામાં આવી રહ્યો છે. કેટલાય વિદ્યાર્થી ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થયા છે. રસ્તા ઉપર જ તેમને માર મારવામાં આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓ રસ્તા ઉપર લોહીલુહાણ હાલતમાં પડેલા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓની હોસ્ટેલમાં પણ ફૂડ આપવાના બહાને રૂમમાં પણ જબરદસ્તી સ્થાનિક યુવકો ઘૂસી રહ્યા છે, તોડફોડ કરી રહ્યા છે. જે રૂમની અંદર વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે તેમને માર મારવાના દ્રશ્યો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
એરપોર્ટ ઉપર પોતાને દેશ જવા માટે વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે, પરંતુ ત્યાં પણ યોગ્ય રીતે વર્તન થઈ રહ્યું નથી. ત્યાંના સ્થાનિક ઓથોરિટી પણ યોગ્ય રીતે રિસ્પોન્સ નથી આપી રહ્યા. દૂતાવાસ દ્વારા પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. એરપોર્ટ ખૂબ જ નાનું છે અને હજારો વિદ્યાર્થીઓ ત્યાં છેલ્લા બે ત્રણ દિવસથી બેઠા છે અને ત્યાં જ રાત્રે રોકાણ પણ કરી રહ્યા છે. ત્યાં પણ તેમના ઉપર સતત હુમલાઓ થવાની ઘટનાઓ બની રહી છે. વિદ્યાર્થીઓની સંખ્યાને લઈ એરપોર્ટ પણ બ્લોક થઈ ગયું છે. સુરતના નાના વરાછા વિસ્તારમાં રહેતી અને હાલમાં કિર્ગિસ્તાનમાં ફસાયેલી રિયા લાઠિયાએ દિવ્ય ભાસ્કરને ત્યાંની સમગ્ર સ્થિતિનો ચિતાર આપ્યો હતો. જેમાં રિયાએ જણાવ્યું હતું કે, છેલ્લા એક સપ્તાહથી સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અમે ઇન્ડિયા આવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, પરંતુ અહીં તોફાન ખૂબ જ ઉગ્ર થઈ રહ્યા છે. અમે અમારી હોસ્ટેલની બહાર પણ નીકળી શકતા નથી. હોસ્ટેલના અમારા જે કોલેજના સંચાલકો છે તેઓ અમને ખાવાનું પ્રોવાઈડ કરી રહ્યા છે. રૂમથી બહાર નીકળવાનું અમે અત્યારે ટાળી રહ્યા છીએ. અમારા ગ્રુપમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે તે એકબીજાના સંપર્કમાં છે અને તેમની સાથે જે ઘટનાઓ બની રહી છે તેની અમને જાણ કરવામાં આવી રહી છે.
અ, ક્યારે ગઈ હતી કિર્ગિસ્તાન? હાલમાં શું પરિસ્થિતિ છે? ક્યારે છેલ્લી વાત થઈ?
જી.
જી બેન.
બોલો બોલો.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારે એની આગળ માંગણી છે.
અ, છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે અગિયાર વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે ત્રણ વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન, અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો. અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
અ, રિયા કોની સાથે રહે છે? હાલમાં એકલી જ છે કે શું?
ના ના, રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે, છોકરીઓ ત્રણ રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
રિયા સાથે બીજા બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા
ત્યાં બબાલ કોણ કરી રહ્યા છે વધારે? બબાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું સ્ટુડન્ટ
શું દીકરી શું
એ એ લોકો એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
બધા.
એ કે રિયાએ કીધું કે નહીં?
એ લોકો કંઈક નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
અ, બેન, અ, આપની કોઈની સાથે ક્યાં વાત થઈ છે, કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે?
નહીં, અમારી તો નથી વાત થઈ. પ્રફુલ પાનસુરિયા ને એ લોકો સાથે વાત થઈ હતી.
શિક્ષણ મંત્રી છે, તો
હા,
શું કહી રહ્યા છે?
તેમના એમના તરફથી શું કહેવામાં આવ્યું તમને?
એમને શું કીધું હતું?
એ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાને સુરત લાવવામાં, જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને ઇન્ડિયા લાવવામાં હેલ્પ કરશે એમ.
દાદા, તો આપની દીકરી જે છે ક્રિશ્ચન છે, કઈ રીતની સમસ્યા છે, શું કેવું છે, તમારી કઈ રીતની માંગ છે સરકાર પાસે?
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે અમારી દીકરીને પરત અહીંયા આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી અમે આશના કરીએ છીએ. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે, એટલે મારે કહેવાની વિનંતી છે. બસ, બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી, પણ દીકરી જોડે થઈ હોય તો મને બહુ ખાસ ખબર નથી, હું બહાર હતો.
Okay okay.
પરિસ્થિતિ છે રિયા.
અત્યારે તો અમે લોકો અત્યારે વાંધો, અમારી વાળાનો પૂરો ભરોસો છે.
લાઈટ કોઈની આવે છે મોબાઈલમાં?
અમને મોદી સરકાર ઉપર પણ ભરોસો છે કે અમને જલ્દીથી જલ્દી અહીંયા ફ્લાઇટ મોકલે.
આ લાઈટ કોની આવે છે ઉપર મોબાઈલમાં?
તેલંગાના જે યુનિવર્સિટી છે, તેલંગાના જે મિનિસ્ટર છે, એ લોકોએ અહીંયા ફ્લાઇટ મોકલી છે, તો અમે પણ બસ ગવર્મેન્ટ એ જ કેવી કે ઈ મોકલ્યો કે જલ્દી જલ્દી મોકલો. અને હું તાહિર સર અને સુનિલ સરને બહુ thank કહેવા માંગુ છું કે યુનિવર્સિટી અને એ લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને ખાવાનું બધી વસ્તુ પહોંચાડી છે. તો અમે બહુ એટલે બહુ જ આભાર છે અમારા યુનિવર્સિટીનો અને અમે ગવર્મેન્ટનો પણ આભાર છીએ કે જ્યારે મેં મારું ઇન્ટરવ્યુ આપ્યું એના બે કલાક પછી જ તે ઇન્ડિયન એમ્બેસીની અંદરથી આખો એક લેટર આવ્યો હતો. એ લેટરમાં લખ્યું હતું કે જેટલા બી ઇન્ડિયન ગુજરાતના સ્ટુડન્ટ્સ છે સેફલી પહોંચી જાય. તો એના લીધેથી હું સુનિલ સર, તાહિર સર અને હું મોસ્ટ welcome છે આપણે વિજયભાઈ માંગુકિયા અને દિયોરા બેન, આશીષ દિયોરા છે જે મારા અંકલ થાય છે અને ઉર્વશી આંટી છે એની વાઈફ છે, એ લોકોનો બહુ આભાર માનું છું કે એ લોકોએ મને એક ઓપોર્ચ્યુનિટી આપી કે હું ગવર્મેન્ટ હારે વાત કરી શકું. ને મારા પેરેન્ટ્સને હું બસ એ જ કહેવા માંગુ કે ટેન્શન નહીં લેતા, હું જલ્દી ત્યાં પહોંચી જઈશ.
શું સ્થિતિ છે, કઈ રીતની?
રિયા, અત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે શહેરમાં?
નીચે નીચે.
અત્યારે તો એવું છે કે અમે બહાર તો નથી અત્યારે ઘરની બહાર, પણ અમારે કંઈક જરૂરી વસ્તુ જોતી હોય તો એ બધી વસ્તુ અમને અમારા ટીચર્સ જે છે યુનિવર્સિટીના, કસ્મા યુનિવર્સિટીના, એ પૂરું પાડે છે. બટ અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં નીકળતા. પરિસ્થિતિ તો અત્યારે શાંત પડી ગઈ છે, પણ અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે બહાર નહીં જતા અહીંયાથી.
એમ્બેસીનું શું કહેવું છે?
એમ્બેસી લોકો અમને રિસ્પોન્સ કરે છે, because બહુ બધા સ્ટુડન્ટ્સ કોલ કર્યા કરે છે, તો એના લીધેથી એમ્બેસી છે ને આન્સર નથી આપી શકતી. અમે મેલ્સ પણ કર્યા છે, એ લોકોએ ચેક કર્યા છે ને અમારી સિક્યોરિટી માટે અત્યારે ઊભા છે, ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અમારી હેલ્પ કરે છે, અત્યારે કરી રહ્યા છે.
આ બિશેકમાં તમે જ્યાં છો ત્યાં અત્યારે પેલું રશિયા યુક્રેન વાળું છે એની પરિસ્થિતિ છે કે બીજા કોઈ કારણોસર ત્યાં પરિસ્થિતિ બગડેલી છે?
પ્રફુલ્લ,
રશિયા યુક્રેનના લીધેથી તો નથી બગડી, બટ અહીંયા વાંધો એ હતો કે અરેબિયન અને ક્રિશ્ચન્સ અહીંયા બાંધવાનું થયું તો એ લોકોની વચ્ચે, તો એમાં અમે લોકો પીટાઈ ગયા છીએ, ઇન્ડિયન્સ, પાકિસ્તાની ને બાંગ્લાદેશી છે.
હમ
એ લોકોને વધારે અત્યારે મારને મારપીટ કરી હતી. નો ડાઉટ મારપીટ ને એવું કર્યું હતું, બટ બીજી વસ્તુ નથી કરી, એવું કઈ હર્ટ નથી કર્યું ખરાબ રીતના કે એવું કઈ નથી. અત્યારે તો અમે સેફ છવી. અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે.
આ
રિયા, ઘરે તારા મમ્મી પપ્પાને બધા ચિંતા કરે છે, તો શું કહેશો, કેવી રીતને સુરક્ષા છો તમે ત્યાં વ્યવસ્થિત? શું મમ્મી પપ્પાને, દાદી દાદાને સંદેશ?
મમ્મી પપ્પાને તો હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે, અમે જેટલા બી લેટર્સ લખ્યા છે, બધી વસ્તુ એ લોકોએ સાંભળી છે અમારી બધી વસ્તુ. તો હવે એ જ કહેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દીથી જલ્દી અમે લોકો ઘરે આવી જશું. અમે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની. તો બસ મમ્મી પપ્પાને એ અને દાદા દાદી જે મારા વધારે ટેન્શનમાં છે મમ્મી પપ્પા કરતા પણ, એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે ટેન્શન નહીં લેતા, અમને પૂરેપૂરો ભરોસો છે અમારી ગવર્મેન્ટ ઉપર, ત્યાંની સરકાર છે એની ઉપર બહુ જ ભરોસો છે.
દાદી વાત કરો, દાદી વાત કરો.
ઇન્ડિયન રાખશું છેલ્લે સુધી, ત્યાં આવશું ત્યાં સુધી. એટલે બસ ટેન્શન નહીં લેતા, અમે શાંતિથી ત્યાં પહોંચી જશું.
રિયા, એક સવાલ છે કે આખરે આ શું કામ થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે, શું થયું છે ત્યાં?
એ એને શું કહેવાય એ લોકો?
રિયા,
અગર કહું તો અમે જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી આ
રિયા, તું દાદા દાદી સાથે વાત કરી લે બેટા.
રિયા, દાદા
રિયા,
લોકોને એવું છે.
લાવ.
મોબાઈલ ફેરવી દાદા દાદી સાથે વાત કર.
રિયા, રિયા, તારી મમ્મી અને દાદી અહીંયા રડે છે, એમને શું સંદેશો આપે કે તમે સુરક્ષિત છો કે શું છે? બોલ, લો
ફેરવ.
ના, એ નહીં બોલે,
ફેરવ મોબાઈલ ફેરવ.
વાત કરો.
ના પાડી છે જે લઈને આવ્યા છે તે.
બસ રિયા, તું જલ્દી અહીંયા પહોંચી જા.
હું આવી જઈશ બા, તમે ટેન્શન ના લ્યો, હું બહુ સુરક્ષિત છું અત્યારે, હું આવી જઈશ. અને બધા મીડિયા વાળાને હું એ જ કહેવા માંગુ છું કે પ્લીઝ તમે પણ અમને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો કે અમે બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ ત્યાં પહોંચી જઈએ અને બીજો કઈ અમને વાંધો નથી અહીંયા.
તમે વાત કરો.
હમ હમ
થોડોક ધીમો પંખો કર, ગરમી નો થાય.
હમ
લો. રિયા, પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ, શું કીધું તમને કઈ?
હા, આપી દે, ચલ વાત.
હા, અંકલ જોડે મારી વાત થઈ, એમને કીધું કે તમને હેલ્પ જોતી હોય એ અમને જલ્દીથી જલ્દી કહી દો.
ના સર.
તે કારણે મેં મારો પાસપોર્ટ અને બીજા જેટલા ગુજરાતીઓ છે મારાથી મોકલાણો એ બધાનો પાસપોર્ટ મેં મોકલી દીધો છે.
હમ એમાંથી
અને બસ એને કીધું કે અમે તમારી જલ્દી ફ્લાઇટની અંદર નંબર લઈને તમને અહીંયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
રિયા, કયા કયા દેશના વિદ્યાર્થીઓ કે લોકો ત્યાં ફસાયેલ છે આપની સાથે?
ઇન્ડિયાના ઇન્ડિયા છે, બાંગ્લાદેશ છે ને પાકિસ્તાનના લોકો છે જે અહીંયા ફસાઈ ગયા છીએ.
લાઈટ વધારે
હાજી.
પણ આજથી ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે સવારથી અને હવે કન્ટિન્યુ વીસ તારીખ સુધી ફ્લાઇટ રહેશે, આવતા મહિનાની વીસ તારીખ સુધી, જેમાંથી એ અમને જાણ કરવામાં આવશે કે અહીંયાથી સેફલી બધા પહોંચી જાય ઘરે એના અને સહી સલામત રહે. જે એના પેરેન્ટ્સ જે ટેન્શનમાં છે, રાતોરાત સૂતા નથી, જમતા નથી, એ શાંતિથી એના છોકરા આવી જાય, બસ એ જ પ્રાર્થના કરે છે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ. સ્ટુડન્ટ્સ પણ એ પ્રાર્થના કરે છે કે એના પેરેન્ટ્સ પાસે જલ્દી પહોંચી જાય.
ટાર્ગેટ ઇટિંગ ઇન્ડિયા અને પાકિસ્તાનના સ્ટુડન્ટને જ થાય છે કે?
નહીં, ટાર્ગેટ તો અહીંયા જે
કર.
થાય છે, ટાર્ગેટ કરે છે, બટ અત્યારે તો અમે સેફ છવી. ઇન્ડિયન સ્ટુડન્ટ્સને એવું કઈ અત્યારે માર્યા પીટ્યા નથી. હા, બે ત્રણ લોકો છે જેને એવું કર્યું છે, બીજા કોઈ ઇન્ડિયન બધા સેફ છે, કેમ કે બધા અંદર હતા. જે કારણે જે પાકિસ્તાન
નેટવર્ક.
કોન્ટેક્ટ હતો કિર્ગિઝ લોકોની હારે, એટલે એ લોકોને અત્યારે વાંધો આવ્યો છે. બાકી ઇન્ડિયન સ્ટુડન્ટ્સમાં તો બહુ ઓછા લોકો છે જેને આવી રીતના હુમલો કરવામાં આવ્યો છે, એટલા બધા સ્ટુડન્ટ્સ નથી ત્યાં ઇન્ડિયનના, પણ ઇન્ડિયન.
રિયા, તા તારા દાદા છે, વાત કરી લે ને પછી શાંતિથી મૂકી દે, બસ, કોઈ ચિંતા કરતી નહીં, લે વાત.
હલો, રાધે રાધે બેટા.
રાધે રાધે દાદા.
બસ આપણે બેટા એટલું જ કહેવાનું છે ભારત સરકારને, આપણે ગવર્મેન્ટને, બીજેપી સરકાર, મોદીજીને કે બસ અમને અમારા પરત અમારા માવતર સુધી પહોંચાડી દો. આવું જ મારું કહેવાનું છે. બસ આગળ બાપરા હું બીજું કાંઈ કહેતો નથી. બસ, નમસ્કાર બેન.
ઓકે રિયા.